નમસ્કાર મિત્રો, હું છું તમારો મિત્ર ધર્મેશ. આજરોજ આદર્શ પ્રાથમિક શાળાની અંદર SDRFની ટીમ આવેલ છે. તો આપણી આસપાસ કોઈ દુર્ઘટના ઘટે છે, જેમ કે ભૂકંપ થવો, આગ લાગવી કે પાણીના પૂરમાં ફસાવ, એવી વગેરે દુર્ઘટનાની અંદર આપણે તાત્કાલિક ધોરણે શું પગલાં લઈએ એના વિશે આપણને માહિતી આપશે. તો આ ટીમના કાર્યક્રમને શાંતિપૂર્વક આપણે નિહાળીશું અને એમની સાથે માર્ગદર્શક લઈશું.
રેસ્ક્યુ કામગીરી પણ કરે છે. પોલીસ હંમેશા લોકોને મારે એવું નથી, પોલીસ બચાવ કામગીરી પણ કરે. ઠીક છે? તો તમારી શાળામાં આજે કોઈ બનાવ નથી બન્યો, તેમ છતાં પોલીસ આવી છે ને, તો એ પોલીસનો એક બીજો રૂપ પણ છે જે બચાવ કામગીરી કરવાની કામ કરે છે. તો આપણે એના વિશે ચર્ચા કરશું કે પોલીસ બચાવ કામગીરી કેવી રીતે કરે છે. જ્યારે જ્યારે પણ આપત્તિ આવે છે, વિપત્તિ આવે છે, કોઈ સમસ્યા આવે છે, તો બચાવ કામગીરી કેવી રીતે કરી શકાય અને તમે પણ બચાવ કામગીરી કરી શકો છો. તો આજે આપણે થોડી ઘણી વાતો એવી ચર્ચા કરી શકશું કે તમને પણ જાણવા મળે કે બચાવ કામગીરી કેવી રીતે કરી શકાય. ઠીક છે? તો આગળ વધીએ આપણે. મારો પરિચય આપી દઉં પહેલા. મારું નામ છે કોન્સ્ટેબલ યુવરાજસિંહજી સિસોદિયા અને હું 2010 થી as a state reserve police તરીકે કામગીરી કરું છું અને 2012 પછી state disaster response force SDRF છે આપણા ગુજરાતની ટીમ જે બચાવ કામગીરી કરે છે, એની ટીમ છે. એ ટીમ લઈને અમે તમારી શાળામાં શાળા સલામતી સપ્તાહ અંતર્ગત અહીંયા આવ્યા છે. ઠીક છે? ચલો, તમે બધાએ શબ્દ સાંભળ્યો હશે, આપત્તિ સાંભળ્યો છે? દેખાય છે ખરું? બધા દેખાય છે? ચલો ઠીક છે, હું થોડો આગળ પાછળ થઈશ તો આ બાજુ વાળા બાજુ વાળા પણ દેખાય, બરાબર? તો તમે સાંભળ્યો હશે શબ્દ આપત્તિ એટલે શું? કોઈ મને કહેશે? ખાલી એકદમ કોઈને હાથ ઊંચો કરો તો આપણે એને સાંભળીએ કે આપત્તિ કોને કહેવાય. જો તમે બોલશો તો મને પણ મજા આવશે અને તમને જાણવા પણ મળશે, મને પણ જાણવા મળશે કઈ વસ્તુ, બરાબર? તો કોઈ કહેશે આપત્તિ કોને કહેવાય?
ભૂકંપ આવે તેને.
ભૂકંપ આવે ને, ચલો સરસ, આ તો એક વસ્તુ જાણીએ, ભૂકંપ. હા, પૂર આવે ને, સુનામી આવે ને. પણ મારો તો પ્રશ્ન શું છે? તમે તો મને આપત્તિના પ્રકાર જણાવો છો, મારે તો ખાલી એટલું જાણવું છે કે આપત્તિ એટલે શું? પ્રશ્ન છે ડિસ્પ્લે પર, જો જોઈ શકો છો, બરાબર? આપણે જાણીએ છીએ કે ભાઈ આપત્તિ એટલે શું, ખાલી બસ મારે તો એટલું જાણવું છે. તમે જે મને કીધું ભૂકંપ આવે, પૂર આવે, વાત સાચી છે, પણ એ તો તમે મને પ્રકાર બતાયા, પણ મારે તો ખાલી એટલું જાણવું છે કે આપત્તિ એટલે શું?
મુસીબત.
મુસીબત, ચલો બહુ સરસ, સારી વસ્તુ છે. મુસીબત, અચાનક કોઈ ઘટના ઘટી જાય કે કોઈ એવો બનાવ બની જાય તો આપણે એને કહીએ છીએ આપત્તિ, બરાબર? તમે જે બતાવ્યા કેટલા પ્રકાર? Gujarat State Disaster Management Authority, ઠીક છે? તો આપણા ગુજરાતમાં સ્પેશિયલ આ સંસ્થા છે જીએસડીએમએ. એ આપણા ગુજરાતમાં કોઈ પણ આપત્તિ આવવાની હોય એની પહેલા વાવાઝોડું આવવાનું હોય તો આપણને ખબર પડે 600 કિલોમીટર દૂર વાવાઝોડું, ખબર પડી છે કે નહીં? પછી ધીમે ધીમે વાવાઝોડું નજીક આવવાનું, હવે તો એ પણ પરફેક્ટ નકશો બતાવે છે કે વાવાઝોડું અહીંથી ટકરાઈને આ દિશામાં જશે, એટલી પરફેક્ટ માહિતી આપણને મળી જાય ને. તો ગુજરાતમાં જીએસડીએમએ સંસ્થા છે, આપણને સ્પેશિયલ આઈએમડી દ્વારા સમાચાર મળતા રહે છે કે વરસાદ વધારે પડવાનો છે, તાપમાન વધવાનું છે કે ઠંડી પણ વધવાની છે. એવી જ રીતે NDMA, National Disaster Management Authority, એ આપણા સેન્ટ્રલ ગવર્મેન્ટ લેવલથી ચાલે છે અને એની અધ્યક્ષતામાં માનનીય વડાપ્રધાન શ્રી એના અધ્યક્ષતામાં કરે છે કે ભાઈ કયા રાજ્યમાં કઈ સંસ્થાને કામગીરી સોંપવી, કયા રાજ્યને કઈ ગ્રાન્ટ આપે, કઈ વસ્તુ પરચેસ કરવી, એ એનડીએમએ દિલ્હીથી આનું સંચાલન થતું હોય. શબ્દ સાંભળ્યો હશે એનડીઆરએફ, સાંભળ્યો છે? ટીવીમાં જ્યારે જ્યારે પૂર આવે કે કોઈ વાવાઝોડું આવે તો એનડીઆરએફ અને એસડીઆરએફ ની ટીમો રવાના થાય છે, એવું ટીવીમાં સાંભળ્યું છે? આવા કપડા કલરના કપડા પહેરેલા હશે, કેસરી કલરના, કેસરી કલરના ચડ્ડા, કેસરી કલરની ટી-શર્ટ પહેરેલી છે અને બચાવ કામગીરી કરે છે. તો આપણા ગુજરાતની અંદર એનડીઆરએફ અને એસડીઆરએફ ની રેસ્ક્યુ ટીમ માટે સ્પેશિયલ રાખેલા છે, ઠીક છે? તો એનડીઆરએફ ધીરે ધીરે અવાજ આવ્યો બે. તમે જો જોરથી બોલશો તો મને ગમશે. અહીં કોઈ તમારા ટીચર તમને અંગૂઠા નહીં પકડાવે.
બે પ્રકારની માનવ સર્જિત અને
બહુ સરસ, આ બેન માટે ખરેખર તાલી થઈ જાય. એને ખબર છે કે બે પ્રકારની આપત્તિઓ તમારા ભણવામાં આવતું જ હશે, આવશે કે નહીં? પાંચમા ધોરણ વાળા, છઠ્ઠા ધોરણ વાળાને ભણવાનું આવતું જ હશે. તો આપણે બે પ્રકારની આપત્તિ જોઈએ, કુદરતી આપત્તિ અને માનવ સર્જિત. બે પ્રકાર થઈ ગયા, કુદરતી આપત્તિ અને માનવ સર્જિત. હવે આ બેની અંદરથી કઈ આપત્તિ એવી છે જેને આપણે રોકી શકીએ? માનવ સર્જિત આપત્તિ છે જેને આપણે રોકી શકીએ. કેમ કુદરતી આપત્તિ રોકી નથી શકતા? મેં તમને બતાવ્યું, એનડીએમએ બતાવ્યું, જીએસડીએમએ બતાવ્યું, એનડીઆરએફ બતાવ્યું, એસડીઆરએફ બતાવ્યું, ફાયર બ્રિગેડ બતાવ્યું, 108 બતાવ્યું. આપણી પાસે કેટલી બધી સુવિધા છે. ગુજરાત તો એકદમ સુસજ્જ છે, નથી? બધી સુવિધા ઉપલબ્ધ છે. તો આપણે કુદરતી આપત્તિ સામે લડી ના શકીએ? આપણે રોકી ના શકીએ આને? કેમ કુદરતી આપત્તિને આપણે રોકી શકતા નથી? કેમ કે કુદરતથી મોટું કોઈ છે. વિશ્વની મહાસત્તા અમેરિકા છે, વિશ્વની મહાસત્તા અમેરિકા છે. અમેરિકામાં આગ લાગી દીધી, જોયું 10 દિવસ પહેલા કેલિફોર્નિયા બળીને ખાખ થઈ ગયું આખું. મહાસત્તા છે, પાવર છે એની પાસે. પણ કોમી તોફાનો પ્રેમ ભાવથી રહીશું, એકબીજા સાથે સારી રીતે વ્યવહાર કરશું તો આપણે કોમી તોફાનો રોકી શકીએ. રોકી શકીએ ના રોકી શકીએ? રોકી શકીએ. કોઈ જોડે ઝઘડો નહીં કરીએ તો ઝઘડો થશે નહીં થાય. રોડ એક્સિડન્ટ, અકસ્માત. જો આપણે 40ની સ્પીડ, 30ની સ્પીડે બાઇક ચલાવીશું તો એક્સિડન્ટ થશે નહીં થાય. સાયકલ એકદમ શાંતિથી ચલાવીશું તો એક્સિડન્ટ થશે નહીં થાય. પણ આપણે છૂટા હાથે સાયકલ ચલાવીશું તો એક્સિડન્ટ થશે. એવી જ રીતે જો આપણે સિગ્નલ, રોડ પર સિગ્નલ હોય છે, રેડ કલર, ગ્રીન કલર, ઔદ્યોગિક અકસ્માત, કંપનીમાં બ્લાસ્ટ થાય છે, કંપનીમાં જો બોઇલર રેગ્યુલર ચેક કરવામાં આવે તો આપણે એના ધડાકા રોકી શકીએ. ભોપાલ ગેસ જેવી ગોઝારી ઘટના પણ ઘટે, જો એનું રેગ્યુલર ચેકિંગ થાય, ચેક કરવામાં આવે તો આપણે આ ઘટનાને પણ રોકી શકીએ.
આપત્તિ જ છે એક પ્રકારની. બહારનું ખાવાનું ટાળવું જોઈએ. ફૂડ પોઈઝનિંગ, પ્લેગ જેવા રોગો થાય છે. પશુ આરોગ્યને લગતા રોગો પણ આપણા આજકાલ જોવા મળે છે. આ બધી માનવ સર્જિત આપત્તિ છે જેને આપણે રોકી શકીએ છીએ. રોકી શકીએ છીએ કે નહીં? તો આ માનવ સર્જિત આપત્તિ છે. ચલો, ધરતીકંપ જાણો છો તમે? ધરતીકંપ આવે, આના પછીની સ્લાઇડોમાં સ્પેશિયલ આપણે જોઈશું ધરતીકંપ આવે તો શું કરવું જોઈએ. ઠીક છે. દુષ્કાળ જાણો છો શું છે દુષ્કાળ? શું છે?
પાક સુકાઈ ગયો.
પાક સુકાઈ જવો, વરસાદ ના પડે એને કહેવાય છે દુષ્કાળ. પણ એક લીલો દુષ્કાળ પણ આવે, ખબર છે? એક તો તમે દુષ્કાળ કીધું, સૂકો દુષ્કાળ, વરસાદ ના પડે તો સૂકો દુષ્કાળ. પણ લીલો દુષ્કાળ આવે, ખબર છે? પૂરની પરિસ્થિતિ, વધારે પડતો વરસાદ, અતિવૃષ્ટિ. કયા ધોરણમાં ભણો છો? સાતમા. બીજું કોઈ સાતમાનું છે નથી? આટલા બધા છે, અવાજ આવતો નહીં મને એવું લાગે છે. તો બે પ્રકારના દુષ્કાળ આવે છે, એક લીલો દુષ્કાળ અને એક સૂકો દુષ્કાળ. ઠીક છે. આપણે જેને વરસાદ ના પડે તો આપણે દુષ્કાળ કહીએ છીએ, પણ જો વધારે પડતો વરસાદ થઈ જાય, પાક આખો બગડી જાય, ખેતરમાં પાણી પાણી થઈ જાય, તો આપણે એને લીલા દુષ્કાળ તરીકે પણ ઓળખી શકીએ છીએ. પણ કુદરતી આપત્તિ છે, બરાબર? વાવાઝોડું, વાવાઝોડા વિશે પણ વિશેષ ચર્ચા કરીએ આપણે.
પવન આવે.
ઊભી થાય છે. તમારે ત્યાં આગળ બાજુમાં નર્મદા છે, પૂર આવી જાય છે? તમારા ગામમાં આવી જાય છે પાણી? નહીં આવતું, ઊંચા લેવલ પર છે એટલે. સુનામી, ચલો સુનામી કેવી રીતે આવે? કહેશે મને કોઈ એક વ્યક્તિ હાથ ઊંચો, જેને આવડતું હોય ખાલી હાથ ઊંચો કરે. ઠીક છે, હા ચલો બોલો.
એટલે દરિયામાં જે જ્વાળામુખી થાય તો તેનાથી લહેર આવે છે.
ચલો બીજું કોઈ? હા બેન, તમે બાજુ આવી.
સમુદ્ર કે મહાસાગરના તળિયે થતા ભૂકંપ અને જ્વાલામુખી ભયંકર એટલે કે મોટા પાયા પર સમુદ્રમાં થતા ભૂસ્ખલનથી પેદા થતા વિનાશક મોટા સુનામી કહેવાય છે.
બહુ સાચી, ખરેખર બેન માટે તાલી થઈ જાય. વિસ્તારમાં આવે છે ભૂકંપના નાના મોટા આંચકા આયા કરતા હોય છે, ઠીક છે? તો એના કારણે દરિયા આવે એને આપણે કહીએ છીએ જ્વાળા ડૂબી જાય. જો આ જેકેટ પહેરી દેવામાં આવે તો આ ગમે એટલા ઊંડા પાણીમાં ઉતરશે આ વ્યક્તિ ડૂબે. આ જેકેટ એને ડૂબવા દે નહીં. આ જેકેટનું કામ જ છે કે તમને પાણીમાં તરાવડાવે. જ્યારે જ્યારે પણ તમે બોટમાં બેસો છો કે તમે તળાવમાં, નદીમાં કે નાહવા જાવ છો, તમારા માતા પિતા સાથે બોટિંગ કરવા જાવ છો, ત્યારે આ જેકેટ તમારે કમ્પલસરી પહેરવાનું કહેવાનું છે. તમારા માતા પિતાને કહેવાનું છે, કાં તો જે બોટ વાળા અંકલ હોય એને કહેવાનું છે કે ભાઈ સેફ્ટી જેકેટ અમને પહેરાવો. જો જેકેટ નહીં પહેરેલું હોય તો આપણા વડોદરામાં ગયા વર્ષે સ્કૂલમાં બનાવ બન્યો હતો, ખબર છે? તળાવમાં.
તરત આપણે પાણીમાં ઉતરવાનું નથી, પણ આ લાઈફ રિંગ આપણે આપવાની છે તો એ વ્યક્તિ બચીને બહાર આવી શકે. ચલો, હવે તમારી સામે કોઈ વ્યક્તિ ડૂબે છે, બરાબર? પાણી છે અને તમારી સામે કોઈ વ્યક્તિ ડૂબે છે, તો તમે કેવી રીતે બચાવ કામગીરી કરશો? તમે જાતે જઈને બચાવી લેશો એને? તો દોરડાથી, બીજું રિંગ નાખીને. રિંગ તમારી પાસે નથી તો કેવી રીતે જવું જોઈએ? ચલો જોઈ લઈએ. બચાવ કામગીરીની બે રીત છે. એક તો પાણીમાં ઉતરીને, બીજું છે ડ્રાય રેસ્ક્યુ. તો તમે પાણીમાં ઉતરશો? તમારો મિત્ર કોઈ પાણીમાં ડૂબી રહ્યો છે તમારી સામે નદીમાં, તો તમે ડાયરેક્ટ પાણીમાં કૂદી જશો? હવ ના, પાણીમાં ઉતરવું જોઈએ નહીં, કેમ કે તમને તરતા આવડતું નથી. તો એવી પરિસ્થિતિમાં તમને આવડે છે? આવડતું હોય તેમ છતાં પણ પાણીમાં ઉતરવાનું નથી. તો હું સામે ડૂબી રહ્યો છું, ચાલો, બરાબર, તમને તરતા આવડે છે, તમે મને બચાવવા આવી જશો? આવી જશો? હું તો જઈશ, પણ સાથે તમને પણ ડુબાડીશ. ઠીક છે? એટલે આ વસ્તુ ખાસ જોવાની છે કે સામેવાળો વ્યક્તિ ડૂબનાર કેવો છે. પાણીમાં જોયા જાણ્યા વગર અંદર કૂદી પડવાનું નથી. પાણીમાં ઘણા પ્રકારની સમસ્યાઓ જોવા મળે છે. બચાવ કામગીરી બે રીત છે. એક તો પાણીમાં ઉતરી ડાયરેક્ટ બચાવ, પણ તમે કરી શકતા નથી, કેમ કે તમે નાના બાળક છો અને તમને ટેકનિક અને તમે તાલીમ મેળવી નથી, એટલે તમે ડાયરેક્ટ ઉચકીને બચાવ કામગીરી કરી શકતા નથી. પણ ડ્રાય રેસ્ક્યુ, કોરું રેસ્ક્યુ અને ઇનડાયરેક્ટ રેસ્ક્યુ, તો જ પૃથ્વીની પ્લેટો પાછી સીધી આવે. નહીં તો પૃથ્વીની પહેલો ભૂકંપ આવે ને તો પ્લેટો એકબીજા પર ચડી જાય આવી રીતે, અને પછી આફ્ટર શોક લે ને એટલે પછી પાછી પોતાની સતહી પર આવી જાય. એટલે એક વાર આંચકો આવ્યા પછી બીજી વાર 100% આંચકો આવે જ. તો એવું થાય કે સામાન્ય સામાન્ય ભૂકંપનો આંચકો છે અને આપણે બેન્ચીસ નીચે ભરાઈ ગયા અને પછી આફ્ટર શોકમાં વધારે આંચકો આવ્યો તો પછી ધ્વસ્ત થાય, તો આપણે તો ફસાઈ જઈએ ને. તો સૌથી પહેલા શું ટ્રાય કરવાનું છે? ઓપન એરિયામાં જવાનો ટ્રાય કરવાનો છે કે ભાઈ આપણે ખુલ્લી જગ્યામાં બની શકે તો બહાર જતા રહીએ. અને પછી જો આપણે એવું લાગે કે વધારે પડતો આંચકો છે, વધારે પડતી બિલ્ડિંગ ધ્વસ્ત થઈ ગઈ છે, તો આપણે બેન્ચીસ નીચે જવાનો પ્રયત્ન કરવાનો અને પોતાનું માથું સેફ કરવાનું. ઠીક છે? ચલો, તમે શાળામાં છો ને અચાનકથી કોઈને કરંટ લાગી ગયો. ચલો, તમારા સર છે ચૌધરી સર, ચૌધરી સર સ્પીકર ચાલુ કરવા ગયા કે એમ્પ્લીફાયર ચાલુ કરવા ગયા પ્રાર્થના વખતે અને એમને શોર્ટ લાગી ગયો, તો શું કરશો? ફર્સ્ટ હોવી જોઈએ. લાકડી લે છે. લાકડી કેવી હોવી જોઈએ? સૂકી લાકડી હોવી જોઈએ. ભીની લાકડી હશે તો શું થશે? આપણાને પણ કરંટ લાગશે. બીજી વસ્તુ, પાણી વાળો વિસ્તાર હશે, પાણી હશે નીચે, તો આપણાને પણ કરંટ લાગવાના ચાન્સીસ વધારે. ઠીક છે? તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે કે જો ભીનું હોય તો આપણે ભીનાથી પણ દૂર રહીએ. સૌથી પહેલા મેન સ્વિચ બંધ કરીએ. મેન સ્વિચ બંધ કર્યા પછી લાકડી હોય તો લાકડીની મદદથી આપણે દૂર કરવાનું. કેમ?
ભીનું કપડું કરીને એ તો લગાવી દઈશું. લેપટોપમાં આગ લાગી છે, વાયર સળગે છે બોર્ડ, તો ભીનું કપડું લાવી લગાવી દઈશું. કેમ?
Fire extinguisher.
Fire extinguisher. તમારી શાળામાં એક્સટિંગ્વિશર થી તમને બતાવીશ કે એક્સટિંગ્વિશર કેવી રીતે કામ કરે છે, શું છે, એના વિશે વધારે ચર્ચા કરશું. પણ તમે શાળામાં છો અને અચાનકથી આગ લાગી, તો આગ લાગી તો બહાર નીકળવાનું કેવી રીતે? દાદરામાં આગ લાગી ગઈ છે તો કેવી રીતે નીકળશો? નહીં, એ બી એક્સટિંગ્વિશર લાગી એ જાણ કરશો તો તમે આગ અચાનક તો લાગી નહીં નથી, મોટો બ્લાસ્ટ થઈ જશે અચાનક. પહેલા સામાન્ય આગ લાગશે, પછી વધારે વધારે થશે ને. તો એવી જ રીતે જો સામાન્ય તમને ગંધ આવે છે તો તમારે તમારા માતા પિતા કે ટીચરને જાણ કરવાની છે કે કંઈક બળતું એવી ગંધાય છે. તક્ષશિલા કોમ્પ્લેક્સમાં આગ લાગી તો સુરતમાં ટ્યુશન ક્લાસીસમાં, ખબર છે કેટલા બળીને ખાખ થઈ ગયા, લોકો બિલ્ડિંગ પરથી નીચે કૂદી ગયા. તો એવા સમયે જો આગ શરૂઆતના સ્ટેજમાં જો ઓલવી દેવામાં આવે તો ગંભીર પરિણામ આવતું નથી. ઠીક છે? તમે આગ લાગી છે તમારા ક્લાસમાં તો બહાર કેવી રીતે નીકળવાનું છે એ વસ્તુ તમને બતાવી દઉં. ધુમાડાનો રૂટ શું છે ખબર છે? ધુમાડો જમીનથી 6 થી 8 ઇંચ ઉપર રહે છે. ધુમાડાને કોઈ દિવસ જમીન પર નીચે જતા જોયો? નહીં જાય, કેમ કે જમીનથી ઉપર જ હશે. તો એવા સમયે એક્સપાયર, જ્યારે ચાલે નહીં, જ્યારે તમે ચલાવશો તો એક્સટિંગ્વિશર તમને કામ લાગે નહીં. કેવી રીતે ચલાવવાનું છે એ પણ તમને બતાવું છું. બીજું એક એક્સટિંગ્વિશર તમારી શાળામાં આવું છે, આવું છે. તો જ્યારે પણ ઇલેક્ટ્રિક આગ લાગે છે તો આ એક્સટિંગ્વિશર ચલાવવાનું. આ એક્સટિંગ્વિશર ક્યારે કામ લાગશે? જ્યારે કાગળની આગ લાગી હોય, પેપર સળગ્યું હોય, કચરો સળગ્યો હોય, તો આવા એક્સટિંગ્વિશર ચલાવવાના. અને જ્યારે ઇલેક્ટ્રિક ફાયર થઈ હોય, ઇલેક્ટ્રિક આગ લાગી હોય તો આવા એક્સટિંગ્વિશર ચલાવવાના. સમજી ગયા? આ બે એટલા માટે આપેલા છે. આગ લાગી હોય તો પાણી છટાય છે? નથી છટાતું. એવી જ રીતે આ એક્સટિંગ્વિશર છે, જ્યારે ઇલેક્ટ્રિક આગ લાગી હોય તો આપણે આવા એક્સટિંગ્વિશર વાપરીશું. સ્પેશિયલ ડીસીપી, મોટા મોટા પેટ્રોલ પંપો ઉપર તમે આવા એક્સટિંગ્વિશર જોયા છે. જો નાનો બાટલ હશે તો મોટી આગ લાગી હોય તેને ઓલવવા માટે સ્પેશિયલ ડીસીપી પાવડર વપરાતો હોય. ફોમ ટાઈપ એક્સટિંગ્વિશર, આની અંદરથી ફીણ નીકળે છે. આપણે જે શેમ્પુ લગાવીએ તો કેવું માથામાં ફીણ થાય છે, એવી રીતે આની અંદર ફીણ હોય છે, ફોમ કહેવાય છે. અને પછી આગ પર એક ચાદરનું કામ કરે છે. હવે એને ચલાવતો વખતે તમને બતાવ્યું કેવી રીતે ચલાવવાનું છે.
હલો, આવું છો તો આવજો.
આ પિન ખેંચી લેવાની.
હલો, હા, બનાવી દો, બનાવી દો,
ખેંચ્યા પછી ખાસ આ પકડવાનું છે નોઝલ.
બનાવી દો,
જો આ નોઝલ પકડો નહીં તમે અને આ પ્રેસ કરશો તો આ શું થશે ખબર?
બનાવી દો, બનાવી દો.
312 ના પ્રેશર થી એર ભરેલી છે, નાઇટ્રોજન એર. પાવડર સાથે એર પણ બહાર નીકળશે. તો આ પાઇપ જે છે આખી ઉપર નીચે હશે, તો તમને મોઢા પર કે આંખ પર વાગવાના 100% ચાન્સીસ રહેલા. તો આ નોઝલ ખાસ પકડવાની છે અને પછી આ બટનને પ્રેસ કરવાનું છે. પ્રેસ કરવાનું છે ક્યાં આગળ? આગના ધુમાડા નીકળતા હશે, આગની જ્વાળાઓ નીકળે છે, ત્યાં પ્રેસ કરશો?
ના, આગનું જ્યાં જન્મ સ્થાન છે, આગ જ્યાં કેન્દ્ર બિંદુ છે, આગ જ્યાંથી નીકળી છે એવા જગ્યાએ સ્પ્રે કરવાનો છે, તો આપણે આગને ઓલવી શકીએ છીએ. ઠીક છે? તો પાંચ ટેકનિક શું કહે છે? પુલ the pin, pin ને ખેંચી લો. આ પિન દેખાય છે? દેખાય છે પિન? આ pin, pull the pin. M એટલે જગ્યા નક્કી કરો, ઉદ્દેશ કઈ જગ્યા પર આપણે છાંટવું છે. જગ્યા તમને મેં બતાવી કે આનું જન્મ સ્થળ હોય, ઉદ્ગમ સ્થાન, ત્યાં છાંટવાનું છે. સ્વીચ, ઉપરનું બટન દબાવો અને શું કહે છે? સ્વીચ, એટલે બધી જગ્યાએ ફેરવો છે. તો આ પાંચ ટેકનિક થી આપણે આગને ઓલવી શકીએ. ઠીક છે?
के मुख्य तीन तत्व है, ऑक्सीजन, फ्यूल और हीट। आग को चार श्रेणियों में बांटा गया है, क्लास ए, बी, सी और डी। लकड़ी, कागज, जूट आदि चीजों को क्लास ए में रखा गया है तथा इस प्रकार के आग को बुझाने के लिए वाटर टाइप एक्सटिंग्विशर का प्रयोग किया जाता है। तेल, पेट्रोलियम प्रोडक्ट्स, पेंट आदि को क्लास बी में रखा गया है। इनमें लगी आग को बुझाने के लिए डीसीपी तथा फोम टाइप एक्सटिंग्विशर का प्रयोग किया जाता है। Electrical fire, LPG, methane, butane आदि को क्लास सी में रखा गया है। इसमें लगी आग को बुझाने के लिए डीसीपी तथा कार्बन डाइऑक्साइड एक्सटिंग्विशर का प्रयोग किया जाता है। मेटल पाउडर जैसे मैग्नीशियम, एल्यूमिनियम, जिंक आदि को क्लास डी में रखा गया है। इसमें लगी आग को बुझाने के लिए स्पेशल डीसीपी तथा बालू का प्रयोग किया जाता है। आग लगने पर तुरंत फायर ब्रिगेड को 101 या 6450101 नंबरों में फोन करें तथा नाम, लोकेशन एवं आग किस चीज में लगी है इसकी पूरी जानकारी फायर ब्रिगेड को दें।
કઈ રીતે હોસ્પિટલાઇઝ કરો કે એમ્બ્યુલન્સમાં લઈ જવાનો, એના માટેના ટેકનિક છે ટોટલ ચાર પાંચ, એ શીખી લો, બરાબર? પહેલા છે ફાયર ફાઈટર બેગ. કયો? Fire fighter. આ રીતે, બરાબર? કઈ રીતે લઈ જશો? આવી રીતે, બરાબર? ઉચકીને તમે 1 કિલોમીટર લઈને લઈ જઈ શકો એને. હા, બરાબર.
પિન ખેંચી દેશો. પિન ખેંચ્યા પછી તરત આપણો હાથ આની પર આવી જવો. જો આ નહીં પકડ્યું તો 312 ના પ્રેશરથી નાઇટ્રોજન એર ભરેલી છે.
આ ઇઝીલીથી નીકળી જાય છે. યલો નીકળી જાય, નીકળી યલો યલો.
ઈઝી ઈઝી ઈઝી. હા, તો ખેંચો તો તૂટી જશે, તૂટી જશે, બહુ ઈઝી. ખાલી ફીલ છે કે ભાઈ આ કોઈ બ્રેક ના કરે.
આ પકડ્યું, આને કાઢ્યું, આ ખેંચીને તરત જ આને પકડી.
આ વસ્તુ જો આ નહીં પકડો તો આ વસ્તુ તમારા આંખ અને નાક પર વાગવાના 100% ચાન્સીસ છે, કેમ કે આ બધું પ્રેશર
ઓકે. વાગે આખી આમ આમ જ થશે.
પ્રેશરના લીધે. અને જો ઓવર થયું તો તમે ભરે થઈ શકો.
એટલે પાછી પ્રેશર વધારે થશે, એટલે આપણે આની પર. બીજી ખાસ વસ્તુ, આ ડીસીપી પાવડર છે. એ જ વસ્તુ આ વસ્તુમાં ફરક છે, દેખાય છે?
આ CO2 છે.
આ CO2 છે, પણ આની નોઝલ આવી છે. કેમ આની પાઇપ આવી નથી રાખી? બંનેમાં આસમાન જમીનનો ફરક છે. શું વસ્તુ છે? આની નોઝલ, આમાં શું છે? CO2 gas છે, ઠીક છે? આમાં ડીસીપી પાવડર છે, પણ CO2 gas શું છે? એકદમ ઠંડો છે. આપણે ઉનાળામાં ગુલ્ફી ખાઈએ છીએ તો ખાલી ગુલ્ફીને આમ હોઠ પર દબાઈ રાખે, શું થશે? ચોટી જાય. ગુલ્ફી ચોટી જાય હોઠ સાથે. કેમ? કેમ કે કોલ્ડ બન, એકદમ ઠંડુ છે.
સાપ પકડવાનું છે.
એવી જ રીતે આમાં પણ એકદમ ઠંડો ગેસ છે, એકદમ ઠંડો.
સાપ પકડવા માટે છે.
જો હું આ નોઝલ